ચાલો તો મિત્ર, આપણે આજે આવી ગયા છીએ સાળંગપુર અને સાળંગપુરના હું તમને દર્શન કરાવીશ ને લાઈક કમેન્ટ કરી દેજો, જેથી કરીને તમારી મનોકામના બધી પૂર્ણ થશે. તો મિત્રો, તમે બધા મારી સાથે બન્યા રહેજો, જેથી કરીને હું તમને કષ્ટભંજન દેવના દર્શન કરાવીશ અને દર્શન કરીને તમે પાવન બની જશો. સાળંગપુર ધામમાં કોઈ પણ તમને વળગાડ વળગ્યો હોય મિત્રો, તો પણ અહીંયા કષ્ટભંજન દેવની જગ્યામાં આવો અને તમને અંજળીનું પાણી છાંટવાથી તમારા દુઃખ બધા દૂર થાય છે. ગમે તેવો વળગાડ હોય તો પણ અહીંયા નીકળી જાય છે મિત્રો. વધુ માહિતી જોતી હોય તો સાળંગપુર ધામમાં પધારો અને કોઈ બી વ્યક્તિને તમે પૂછો એટલે તમને તરત બતાવી દેશે મિત્રો, જેથી કરીને તમારું દુઃખ દૂર થઈ જાય. હવે હું તમને સાળંગપુરના કષ્ટભંજન દેવના દર્શન કરાવવા લઈ જઈ રહ્યો છું. તો કષ્ટભંજન દેવ લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં અને લાઈક કમેન્ટ કરી દેજો. જય કષ્ટભંજન દેવ. બધાની મનોકામના પૂર્ણ કરજો. જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. હર હર મહાદેવ, બાપા સીતારામ.